મહિન્દ્રા યુવો ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વિપુલસિંહને ટોટલ જવાબદારી સાથેને સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. ટોપ મોડેલ, ન્યૂ મોડેલ ટ્રેક્ટરને સાવ વ્યાજબી ભાવે મળી જશે અને આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વિપુલસિંહનો વહેલી તકે કોન્ટેક કરો, કેમ કે તેમને તાત્કાલિક આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ હું તમને વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, મહિન્દ્રા યુવો 265 ડીઆઈ ટ્રેક્ટર છે. મોડલ છે 2018નું, 2018ના મોડેલનું, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું, આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન 100% 100%. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક વિપુલસિંહનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોતો રહેવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિક વિપુલસિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં. તમે આખું ટ્રેક્ટર ક્લિયર જોઈ રહ્યા છો, સારું અને ફૂલ સાચવેલું એકદમ ટ્રેક્ટર છે. છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટોટલ જવાબદારી બાકી ટ્રેક્ટરની. કિંમત માત્ર 3,30,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ અને ઓઢવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિપુલસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વિપુલસિંહ નામ 95582 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.